કૂવાને કાંઠે હું મોટર જોવા આવ્યો, મેં તો ડબલ ડટ્ટા ભેગા કર્યા. હા ભાઈ કર્યા. એ મોટર બળી ગઈ, મોટર બળી ગઈ.
હે, ઓલો ગીત કેમ કઈ એટલે ડિસ્કો કરે? આ શું છે બધું? મને જોવા દે તો.
Ton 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 ton.
એટલે ડિસ્કો કેમ કરે?
ખુશખબરી કાકા, ખુશખબરી,
કેની ખુશખબરી વળી?
આ મોટર બળી ગઈ. ઓય બાપા,
એને ખુશખબરી ન કહેવાય ને, દુખી ની સમાચાર કહેવાય.
એવું હોય મારે હાટું તો ખુશખબરી ને.
તો તે મોટર કેમ બાળી કેમ? હે,
કઈ નઈ, એક ડટ્ટે ધીમો ધીમો પાણી આવતો હતો, મેં બે ડટ્ટા ભેગા કર્યા. ઓ કાકા,
બે ડટ્ટા થોડા ભેગા કરાય, પછી મોટર બળી જાય ને.
હા હારું,
હવે જા તું મોટર વાળાને બોલે, હારી તો કરાવવી પડશે.
એ હારું. ઓય બાપા,
હારો મોટર બાળીને બેઠો.
એલા ભાઈ પાણી લાઈને, પાણી લાવવામાં કલાક કરે. એ
લ્યો આઈ લ્યો,
હું લાવ્યા તું?
પાણી છે.
આ જોતો એટલે પાણી કઈ થાય
હવે ઓલામાં ગોમ જેટલું ભર્યું છે એટલું લેવો હું.
તો તું ટાઈમે ગોળાય ન ભરતો, ઘા ન કરો, મેલો થાય. હાલે મેક દે આમ સાઈડમાં હરખો.
હે ખરા દાદા, હું બેવું ક્યાં?
મા માથા ઉપર બેહી જા,
લે ખરા દાદા, કઈ મસ્તી કરવા માંડ્યા હવે.
મસ્તી જ કરે ને બેહી જા હેઠો તો.
લ્યો સારું,
હવે એક કામ તને સીધું, હું પૈસા ગણ લઉં, કેટલા ગંજામ પૈસા છે, કોઈ આવે નહીં ની ધ્યાન રાખજે,
બોલો. હા એ હા
સરખું ધ્યાન રાખજે. પૈસા એ હાટું કેવું પડે, ધ્યાન રાખવા હાટું. કોઈક ભાળી ગયું તરત તું સીતા માંગે. હા
ખરા દાદા, આવું છે, મસ્તી કરું હવે.
લે બોલાનો, મસ્તી કરવાનું ના થાતો.
ઓય બાપા, ઓય બાપા,
20ની નોટામાં શું કરે? એ 2000, 3000, 4000, 5000,
આ વનાભાઈ,
5000,
6000,
7000,
8000, 9000.
8000, 9000.
એટલે પણ તું હું કામ મારવાર ગણે?
હું ગણું છું.
એ તારે ન ગણવાર, તને મેં કીધું તું કે ધ્યાન રાખજે.
મેં તમને કીધું તું વનાભાઈ, એમ તમે સાંભળ્યું નહીં.
પણ તો તું ધીમે ધીમે હું બોલ, તાણી બોલે વનો આવ્યો વનો આવ્યો વનો આવ્યો એમ ના બોલા તું.
તમે સાંભળ્યું નહીં, એમાં હું કરું?
અરે ગઢો મારા ઓછું સાંભળું ને હોય તે ફાસ્ટ બોલજે. અને તું હું આવ્યો છું?
પૈસા ઉછીને આપો ને.
આપ જો પૈસા ભાઈ છે ને તારે કામ થાય. શું કરવા તારા પૈસા?
બોલો. મારે ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું.
લે બોલો, ગાડીમાં પેટ્રોલ ખૂટે તોય આપણી પાસે આવે. આનું કરવું હું? ગાડીઓ વેચી દો ભંગારમાં, જો નો પેટ્રોલ ના વેત હોય તો.
પણ આજનો દી તો આપો, કાલ તો ગાડી મળી જાય, તરત શું જાય.
હાલવા માંડ નકરે આગળ ધોકો ઠોકી એક.
બોલો લ્યો, ઉછીના પૈસા નો આપે.
હાલવા માંડ નકરે એક પાટા ભેગો આગળ પાડી દેશ. જોયું ને? ઈ હાટું જ તે હું પૈસા ગણવા વખતે માણાને એક બેહારું.
હાલ હાલ, પેલા પૈસા ગણ લેવી.
રમણીકભાઈ, તમારે એક કામ કરવાનું છે.
બોલો બોલો. કરી નાખીએ, એમાં શું વાંધો? આપણે
જો અહીંથી આમ ફરતો ઓલા શેઢા સુધી અને આમ ઓલા શેઢા સુધી તાર ફેન્સિંગ કરવાની છે.
વાડીની શારે ફરતા કરવાનું છે ને આપણે.
હા,
હવે એ મજૂરને પૂછીને તમને કહું.
તમે દાડિયાની ચિંતા ન કરો, માલ સામાન એમાં કેટલા રૂપિયાનો થાય ને એ કયો.
તો માલ સામાન એવું જાણી તમને તોય કહું એમ.
અમરીકભાઈ, તમે જેમ બને ને એમ વહેલા છતાં મને કહેજો, કારણ કે લુખો કે લુખાનો ભત્રીજો કે ખાટો કે ખાટાનો માણસ મારી વાડીમાં પગ ન દેવો જોવે.
બોલો. માણ અરે ના ના વાંધો નહીં, વિચારીને તમને બધું કહું પાકું.
હા, તો વહેલા છતાં કહેજો મને.
ના ના વાંધો નહીં.
Amathabhai એક કામ હતું,
બોલ ને, શું કામ હતું?
ઓલી મોટર બગડી ગઈ, હારી કરે એવો માણસ છે કોઈ ધ્યાનમાં?
એટલે આ મને મોટર હારી કરતા આવડતું હોય તો તો હું ગેરેજની દુકાન ન બનાવું?
અરે એમ નથી કેતો હું એમ કઉ છું, તમને નથી કેતો, તમારા ધ્યાનમાં કોઈ માણસ છે એમ કઉ.
તો હું એલા કઈ હું નોકર છું તો તમે એવો બધાને ધ્યાન રાખીને બેહું?
એટલે ભાઈ નોકરની વાત નથી, આપણે બધા ગામમાં રહેવી તો એકાબીજીને ખબર હોય.
પણ આપણા ગામમાં ક્યાં મોટરનું ગેરેજ છે ક્યાંય?
એટલે ઈ મોટર નથી કેતો, ઓલી કુવાની મોટર કઉ.
તો
જોઈ મોટર વાળો મારા ધ્યાનમાં છે.
હે કોણ?
હા, મારો ભાઈબંધ જ છે.
તો આપડી ઓલી વાડીએ લઈને આવજો, ઓલી ડાર વાળી નઈ, ઓલી કુવા વાળી વાડી છે ને ન્યા.
કઈ વાડીએ? કુવા વાળી. હા હા તે વાંધો ને, લઈને આવું ના વાડીએ.
એ હારું, એ હા, કાયક આવજો.
હો હા વાંધો નહીં. ના ના કાંઈ આવું. હાલો Amathabhai, હું મોટર નો કારીગર લેવા જાઉં છું.
એ હારું.
બરોબર?
હા હા, જો બોલો, આને નથી વાડી કે નથી કૂવો કે નથી આંકવાની મોટર, તો આના ધ્યાનમાં વળી કોણ કારીગર હશે? કા ગડબડ છે, મારે એને ધ્યાન રાખવું પડશે.
ક્યાં જવું છે?
એ આમ જાવી.
કામ આવ્યું છે આમ કામ મોટર હારી કરવાનું છે.
શું કામ આવ્યું? મોટર હારી કરવાની?
હા,
મોટર ક્યાં મને હારી કરતા આવડે? હું હા,
મોટર હારી કરવાનું આપણે કાંઈ નહીં. ના પાના પૈસા લઈને જવાનું અને પેલા એડવાન્સ લઈ લેવાના, આપણે રોકડી કરીને વેતા
પૈસા મળતા હોય તો પેલા જઈએ આપણે.
વાંધો નહીં.
જવાનું ક્યાં છે?
એ આપણે આમ ગાડી જવાનું. ચાલો તૈયાર થઈ જવું, સામાન લેતા આવો બધે.
હા તે હાલો. હા તે વાંધો નહીં, કાદર મારો હેલ્પર.
હો હા તે વાંધો નહીં, તમને હાલ વાંધો નહીં, હાલો.
હાલો.
હા, વનાભાઈ મોટર હારી કરવા જવાના છે. રમણીકભાઈ, તમે જોવો હવે મારા ખ્યાલ.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો.
આપણે અહીંયા કે રસ્તો નથી દેખાતો, આવડા મોટર લાવ્યા ક્યાંથી હશે?
તમને એક મોટર હારી કરતા આવડે?
નહીં.
મને ના આવડતું, તમને ના આવડતું.
નહીં.
આપણે પૈસા કમાવાના છે, બીજું કાંઈ નથી. આપણે ના જાય તો ખરા.
હાલો તો હાલો.
હાલો.
બોલો, મોટર હારી કરવા વાળાને લેવા જો કે ગામમાં રખડવા વેજો, કઈ ખબર પડતી ન મને. આ કોણ આવ્યું?
ક્યાં છે મોટર?
ક્યાં છે મોટર?
મોટર માં ખિસ્સામરી.
હવે મોટર ખિસ્સામાં થોડી વાર મસ્તી હું કરો, મોટર ક્યાં છે કયો ને?
મોટર મોટર ની થઈ જાય હોય.
હા તો લાવો પૈસા લ્યો એડવાન્સમાં.
કેટલા?
2000.
કોણ છે આમાં કારીગર?
કારીગર હું છું, હું.
તો આ ટોપા વાળો કોણ છે?
હેલ્પર છો, એનો હેલ્પર.
હેલ્પર છો?
તો
કેટલા પૈસા દેવાના?
2000 આપો ને.
વ્યાજ બી રાખને કાક.
આપણે પછી સમજશું, અત્યારમાં 2000 તો એડવાન્સમાં લાવો.
મોટર હારી કરવાના થાય કેટલા?
ઈ પછી સમજશું, અત્યારમાં ખાલી 2000 આપો ને.
એ હારું, હાલે 2000.
લે કારીગર.
લાવો.
આવ્યા ને ઓલા.
આ બે જો નહીં રા.
હા હા, રમણીકભાઈ, રમણીકભાઈ ને કીધું તું મેં.
આ બેને લઈને આવ્યો કારીગરને.
હા તો
આ બેન
તો તમે બે અહીંયા ઉભા મોટર હારી કરવા મળો ને કવામાં.
તે ક્યાં
કવામાં
કવામાં આવી કઈ રીતે મોટર?
લે અમે આમાં ઉપાડી નાખી.
રસ્તો તો ક્યાંય દેખાતો નથી, તમે કે ઉપાડીને રાખી.
આમાં કઈ રસ્તો થોડો હોય, આ પાણી કાઢવાની મોટર છે.
પાણી કાઢવાની મોટર છે?
એટલે તું આ કોને પકડીને લઈને આવ્યો?
મેં કીધું તું તો ખરી રમણીકભાઈ ને.
એટલે તું કોને લઈને આવ્યો?
મેં મોટર વાળાને કીધું તું એટલે મોટર વાળા આવ્યા ઈ.
ત્યાંને હું કીધું?
મેં મોટર હારી કરવાનું કીધું.
બસ.
ઓ કાકા,
તને કીધું તું કે આ પાણી કાઢવાની મોટર હારી કરવાની છે.
પણ કાકા મારો માં મારી વાત તો સાંભળો.
આ બોલ.
એને પૂછો તો.
ઓય બાપા, ઓય બાપા,
અમથાભાઈ ઉભા થઈને હું શું બોલ્યો તો?
મોટર હારી કરવાની છે એમ કીધું તું.
તો કઈ મોટર?
અરે મોટર સમજ્યો છું હું.
હારું કાકા, કયો હવે આવડાને મોટર હારી કરે?
હાલો હવે મોટર હારી કરવા મળો.
સર્વિસ આવી દેખાડો કરો માં.
ઉતરો હાલો ગાય ગા કવામાં.
યા હાલો ગૂગલ, મોટર કઈ રીતે રિપેરિંગ થાય? મોટર સારી કરતા ન આવડતું તો ઘેરે રહેતા હોય તો લુખે. ઓકે ઓકે, આવડી ગયું.
તો હારી કરીને મોટર.
આ કરું છું, વાર લાગશે પણ નહીં સારું થાય.
એ ઉભો રે, ફોન આવ્યો. હલો, હા બોલ ને. હા, એ કાંઈ વાંધો નહીં.
આ કોણ છે?
આ મોટર રિપેર કરવા વાળા. ઓય બાપા, મોટર રિપેર કરવા વાળા.
કોણ છે?
આને ખબર પડી ગઈ કે હવે ભાગવું છે, હવે ટટકવું છે.
કેમ એને માર્યું?
એ વસ્તુ લેવા જો, માર્યું નથી.
ઠેક.
એ ટોપા, અહીંયા આવી તો.
હા.
આ ટોપો ઉતારતો તારો. આ તો કાદર ને ઓનો છે, ટીપી નાખ.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ઓય બાપા, ઓય બાપા,
બધા ઉભા થાવ, પડી ગયા.
કોઈ કહેતો નહીં હો, પડી ગયો. કોઈ ખબર નથી પડી. હા, ઓ આ તો 90 ની સ્પીડે જાય.
ઓલા વનોન કાદર ને ભાળ્યા?
વનોન કાદર નતો, એક કાદર હતો, એને યાર કોક ધોળી દાઢી વાળો હતો.
હા, ઈ વનો હતો.
હે, એવું હતું?
તો
મારા 2000 રૂપિયા લઈને વૈયા જા, બોલ.
અરે તું ગાંડો જ છો કેમ? એને શું કામ પૈસા દીધા?
એ મોટર હારી કરવાના આપ્યા થા.
લે, તું કેદી મોટર લાવ્યો?
ઓલી કવામ છે ને મોટર આઈ બાળ દીધી ડબલ ડટ્ટા દઈને.
તો હું આને એના ગામ મેં કે આ તને લુખ્ખો કરી નાખશે, નામે લુખ્ખો ને હાવ લુખ્ખો કરી નાખશે.
હા, એ વાત તારી હાચી હો.
પણ કાકા ભલે ને 2000 રૂપિયા લઈ ગયા, આપણી પાસે ક્યાં પૈસાની તાણ છે? ખબર તો પડી ગઈ વનોન કાદર હતા.